સુરતના ઓલપાડ તાલુકામાં ધોધમાર વરસાદ થયો. ભારે પવન સાથે ધોધમાર વરસાદ પડ્યો હતો. ધોધમાર વરસાદથી ખુશનુમા વાતાવરણ સર્જાયું હતું. તાલુકામાં બે ઇંચ વરસાદ નોંધાયો હતો. તો ભારે પવન સાથે ધોધમાર વરસાદ પડ્યો છે, જેના કારણે વાતાવરણમાં પણ ઠંડક પ્રસરી છે. ધોધમાર વરસાદથી ખુશનુમા વાતાવરણ સર્જાયું છે. આ વિશે વધુ માહિતી મેળવી અમારા સંવાદદાતા નિર્મલ પાસેથી. નિર્મલ, સુરતમાં જે રીતે વરસાદ થયો છે અને વરસાદથી વાતાવરણ પણ ખુશનુમા થયું છે, બે ઇંચ જેટલો વરસાદ નોંધાયો, શું વધુ માહિતી?
ચોક્કસથી મિથુન, કે ગત મોડી રાત્રિથી Surat ગ્રામ્ય વિસ્તારોમાં ભારે પવન સાથે વરસાદ શરૂ થયો હતો. વરસાદ શરૂ થતા જ જે અસહ્ય ગરમીથી લોકોને છુટકારો મળ્યો હતો અને વાતાવરણમાં ઠંડક પ્રસરી ગઈ હતી. ખાસ કરીને Surat ગ્રામ્ય વિસ્તારના ઓલપાડ તાલુકામાં છેલ્લા ચોવીસ કલાકમાં બે ઇંચ જેટલો વરસાદ વરસ્યો છે અને આ વરસાદ વરસતા જ ખેડૂતોમાં ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે, કારણ કે હાલ જે ખેડૂતો દ્વારા પાક લેવામાં આવ્યો હતો અને વરસાદ ન પડતો હોવાને કારણે ખેડૂતોને તકલીફ પડી રહી હતી, પરંતુ જે પ્રમાણે વરસાદ શરૂ થયો છે અને વરસાદ પડતા જ ખેડૂતોમાં ખુશીનો માહોલ જોવા મળ્યો છે.
જી, આભાર નિર્મલ માહિતી આપવા બદલ.